Bhavnagar માં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલની આત્મહત્યા મામલે આઠ દિવસ બાદ ઘોઘા પોલીસ મથકના પીએસઆઈ બીકે ગોસ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તેમના જ પોલીસ મથકમાં પીએસઆઈ બીકે ગોસ્વામી વિરુદ્ધ બીએનએસની કલમ એકસો આઠ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. મૃતક દિગ્વિજયસિંહ ગોહિલના પિતા, કે જેઓ નિવૃત્ત પોલીસ કર્મચારી છે, તેમના દ્વારા ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી. મૃતકના પરિવારજનોનો સ્પષ્ટ આરોપ હતો કે પીએસઆઈ બીકે ગોસ્વામીના ત્રાસના કારણે હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલે ઝેરી દવા પી અને આત્મહત્યા કરી છે. આત્મહત્યાના બનાવ બાદ સારવાર દરમિયાન દિગ્વિજયસિંહ ગોહિલનું મૃત્યુ થયું હતું. સમગ્ર બનાવ મામલે જો વાત કરીએ તો પરિવારજનો દ્વારા ઘોઘા પોલીસ મથકના પીએસઆઈ સામે ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી, જેના પુરાવા સાથે પરિવારજનો દ્વારા જિલ્લા પોલીસ વડાને રજૂઆત પણ કરાઈ હતી. આ બનાવ મામલે આખરે ઘોઘા પોલીસ મથકના પીએસઆઈ સામે ફરિયાદ નોંધાતા પરિવારજનોએ પ્રતિક્રિયા આપી હતી.
સૌપ્રથમ તો મારા સર્વ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને શ્રી કરણી સેનાના બધા જ આગેવાનોને ખૂબ ખૂબ આભાર, અને હું દિલથી વ્યક્ત કરું છું કે મારા જે અમારી માંગણી હતી પરિવારની અને જે સાહેબના ત્રાસના કારણે મારા ભાઈએ અવળું પગલું ભર્યું હતું તે માણસની સામે આજે કાયદેસરનો ગુનો નોંધાયો છે, એફઆરઆઈ થઈ છે, અને હજી હું એવી જ આશા રાખું છું કે એમાં યોગ્ય પ્રકારની કાર્યવાહી આગળ થાય અને એને કડકમાં કડક સજા થાય અને એના જે ઉપલા અધિકારીઓ છે એ પણ સહકાર આપી અને એ માણસને જે પણ કાંઈ મારા ભાઈને માનસિક રીતે ત્રાસ આપી અને એના મૃત્યુના જવાબદાર છે તેને જે એમાં લાગુ પડતા હોય એ બધા જ કાયદાઓ ને પ્રમાણે એને સજા કરાવે.
આજે અહીંયા પરિવારને સાંત્વના આપવા માટે અને જે મુદ્દો હતો કે જે દોષિત પીએસઆઈ છે ગોસ્વામી, એની વિરુદ્ધમાં ગુનો દાખલ થાય, એફઆઈઆર નોંધાય, એ બદલ માટે પ્રયત્ન કરનાર સમાજના સૌ આગેવાનો અહીંયા આવ્યા હતા, કારણ કે કાલે રાત્રે એમની ઉપર એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, એટલે એ માટે અમે આજે પરિવારને અહીંયા મળવા આવ્યા હતા.